Akashvani Ahmedabad Vadodara પ્રાદેશિક સમાચાર નિકિતા શાહ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. આજથી સંસદના શિયાળુ સત્રનો પ્રારંભ થશે. આઈઆઈએમમાં પ્રવેશ માટેની કેટની પરીક્ષામાં અમદાવાદ ખાતે આઠ હજારથી વધુ વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી. લોકો પાસે પૈસા પડાવનાર નકલી આઈએએસની અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરી. કચ્છ પોલીસે ડ્રગ્સના જથ્થા સાથે બે આરોપીઓને ઝડપ્યા. અને રાજ્યમાં પારો ગગડતા ઠંડીનો ચમકારો વધ્યો. અગિયાર પોઈન્ટ સાત ડિગ્રી સાથે ગાંધીનગર બન્યું સૌથી ઠંડુ શહેર. સમાચાર વિગતવાર. સંસદના શિયાળુ સત્રનો આજથી પ્રારંભ થશે. છવ્વીસ દિવસ સુધી ચાલનાર આ સત્ર દરમિયાન ઓગણીસ બેઠકો યોજાશે. સંસદ સત્રના સુચારુ સંચાલનને સુનિશ્ચિત કરવા અંગે ચર્ચા કરવા ગઈકાલે સરકારે સર્વપક્ષીય બેઠક બોલાવી હતી, જેમાં ત્રીસ રાજકીય પક્ષના બેતાળીસ નેતાઓ જોડાયા હતા અને દરેક પક્ષના નેતાઓએ પોતાના વિચારો રજૂ કર્યા હતા. બેઠક બાદ સંવાદદાતાઓ સાથેની વાતચીતમાં સંસદીય કાર્યમંત્રી કિરણ રિજિજુએ કહ્યું કે શિયાળુ સત્ર દરમિયાન સરકાર સંસદમાં કોઈપણ મુદ્દા પર ચર્ચા કરવા માટે તૈયાર છે. જ્યારે કોંગ્રેસના સાંસદ પ્રમોદ તિવારીએ કહ્યું કે પક્ષે ઉદ્યોગપતિ દ્વારા કથિત લાંચ કૌભાંડ, મણિપુરની સ્થિતિ, બેરોજગારી અને ઉત્તર ભારતમાં પ્રદૂષણ સહિતના મુદ્દાઓ પર ચર્ચા કરવાની માંગ કરી છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ મન કી બાત કાર્યક્રમમાં બિન રાજકીય પૃષ્ઠભૂમિ ધરાવતા પરિવારોના યુવાનોને રાજકારણમાં જોડાવા અપીલ કરી છે. ગઈકાલે આકાશવાણી પરથી પ્રસારિત થયેલ મન કી બાત કાર્યક્રમમાં શ્રી મોદીએ કહ્યું કે એક લાખ યુવાનોને રાજકારણ સાથે જોડવા માટે દેશમાં વિશેષ અભિયાન ચલાવવામાં આવશે. પ્રધાનમંત્રીએ સમાજ માટે નિસ્વાર્થ ભાવે કામ કરતા યુવાનો વિશે વાત કરતા ડિજિટલ હયાતી પ્રમાણપત્ર મેળવવા વૃદ્ધોને મદદ કરવા બદલ લખનૌના વિરેન્દ્રની પ્રશંસા કરી હતી. શ્રી મોદીએ વૃદ્ધોને ડિજિટલ એરેસ્ટના જોખમથી બચાવવા આગળ આવી રહેલા યુવાનો અંગે વાત કરતા કહ્યું કે અમદાવાદનો રાજીવ લોકોને ડિજિટલ ધરપકડના જોખમ વિશે ચેતવણી આપી રહ્યો છે. શ્રી મોદીએ સરકારમાં ડિજિટલ એરેસ્ટની કોઈ જોગવાઈ નથી તેનો પુનરુચ્ચાર કર્યો હતો. પ્રધાનમંત્રીએ યુવાનોને એનસીસીમાં મોટી સંખ્યામાં જોડાવા અપીલ કરી હતી. શ્રી મોદીએ કહ્યું કે એનસીસી યુવાનોમાં શિસ્ત, નેતૃત્વ અને સેવાની ભાવના કેળવે છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ એક પેડ મા કે નામ અભિયાનમાં દેશભરના લોકોની ભાગીદારી અંગે ખુશી વ્યક્ત કરી હતી. શ્રી મોદીએ શહેરોમાંથી અદૃશ્ય થતી ચકલીઓનો ઉલ્લેખ કરતા ચકલીઓને બચાવવા માટે ચાલી રહેલા કેટલાક અનોખા પ્રયાસોના ઉદાહરણો પણ આપ્યા હતા.
રાજકોટમાં વૃક્ષોના સંરક્ષણ અને સંવર્ધન તેમજ નિરાધાર વૃદ્ધો માટે કામગીરી કરતા સદભાવના વૃદ્ધાશ્રમની રાજ્યપાલે મુલાકાત લીધી હતી. રાજકોટ ખાતે સદભાવના વૃદ્ધાશ્રમ દ્વારા આયોજિત રામકથામાં રાજ્યપાલ આચાર્ય દેવવ્રત ઉપસ્થિત રહ્યા હતા. વિશ્વ માટે વિકરાળ સમસ્યા બનેલા ગ્લોબલ વોર્મિંગ અને તેની અસરો વિશે વાત કરતા મોરારી બાપુ દ્વારા થઈ રહેલી આ રામકથામાં રાજ્યપાલે કહ્યું કે સમગ્ર વિશ્વ પર્યાવરણની બદલાતી પરિસ્થિતિથી ચિંતિત છે, ત્યારે સદભાવના વૃદ્ધાશ્રમ દ્વારા પર્યાવરણ જતનના કાર્યને બિરદાવવા લાયક છે. આ પ્રસંગે તેમણે સદભાવના વૃદ્ધાશ્રમની મુલાકાત લીધી હતી, જ્યાં ટ્રસ્ટી શ્રી ધીરેન્દ્ર કાનાબાર અને પ્રતિનિધિ શ્રી વિશાલ માંગુકિયાએ પુષ્પગુચ્છ દ્વારા તેમને આવકાર્યા હતા. રાજ્યપાલશ્રીએ આશ્રમની કામગીરી અને વ્યવસ્થા નિહાળી નિવાસી વૃદ્ધો સાથે મુલાકાત કરી તેમના ખબરઅંતર પૂછ્યા હતા. રાજકોટના સદભાવના વૃદ્ધાશ્રમ તેમજ આર્ષ વિદ્યાલયની પણ તેમણે મુલાકાત લીધી હતી. અમદાવાદ સહિત દેશભરની વિવિધ આઈઆઈએમમાં પ્રવેશ માટે ગઈકાલે કેટ પરીક્ષા યોજાઈ હતી, જેમાં દેશભરના બે પોઈન્ટ નેવું લાખ વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી. ઉલ્લેખનીય છે કે આઈઆઈએમમાં પ્રવેશ માટે દર વર્ષે કેટ પરીક્ષા યોજાય છે, જે માટે આ વર્ષે ત્રણ પોઈન્ટ ઓગણત્રીસ લાખ વિદ્યાર્થીઓએ નોંધણી કરાવી હતી, જેમાંથી બે પોઈન્ટ નેવું લાખ વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી. આ માટે દેશભરમાં કુલ એકસો સડસઠ કેન્દ્રો પર પરીક્ષા વ્યવસ્થા કરાઈ હતી. રાજ્યના અમદાવાદ, વાપી, ગાંધીનગર અને સુરત ખાતે પરીક્ષા લેવાઈ હતી. અમદાવાદ ખાતે આઠથી દસ હજાર જેટલા વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી. આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારા X handle A I R news underscore એબીએડીને follow કરી શકો છો. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે એક નકલી સનદી ઓફિસર એવા મોરબીના એક શખ્સને પકડી પાડ્યો છે. આરોપી સનદી અધિકારી હોવાનું કહી લોકો પાસે નાણાં પડાવતો હતો. અમદાવાદના પાલડીમાં રહેતા અને ટ્રાવેલ્સનો વ્યવસાય કરતા વ્યક્તિને પોતાની ઓળખ એઆઈએસ તરીકે આપીને સરકારી કામ માટે બે ઇનોવા ભાડે લીધી હતી, જેમાં બોગસ લેટરના આધારે તેમાં સાયરન અને પડદા લગાવ્યા હતા. આ કાર લઈને તે અનેક જગ્યા પર ફરી લોકો પાસે પૈસા પડાવતો હતો. આ આરોપીએ અનેક લોકોને સરકારી નોકરી આપવાનું કહી નાણાં પડાવ્યા હતા. આરોપીએ અમદાવાદ જિલ્લા શિક્ષણ અધિકારીનો ખોટો પત્ર આપી અનેક લોકો પાસેથી લાખો રૂપિયા ખંખેર્યાની ફરિયાદ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચમાં નોંધવામાં આવી હતી. આરોપીની ધરપકડ કરીને તેની વધુ પૂછપરછ હાથ ધરાઈ છે.
gujarat પોલીસને નશાકારક પદાર્થો ઝડપવામાં વધુ એક સફળતા મળી છે. પૂર્વ કચ્છ પોલીસે સત્તર લાખ પંચોતેર હજારથી વધુનું કોકેન ઝડપી પાડ્યું છે. મોટા પાયે ડ્રગ્સની હેરાફેરી કરનાર બે આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. પોલીસ દ્વારા ડ્રગ્સ સાથે ઝડપાયેલા બંને આરોપીઓની પૂછપરછ કરાઈ રહી છે અને આ નશાકારક પદાર્થ ક્યાંથી આવ્યો અને કોને ડિલિવરી કરવામાં આવનાર હતી તે અંગે પૂછપરછ પોલીસ કરી રહી છે. અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષણિક મહાસંઘ ગુજરાતના ઉપક્રમે ચાલુ વર્ષે ભગવાન બિરસા મુંડા જન્મ જયંતિના એકસો પચાસ વર્ષ પૂર્ણ થતાં તેની ઉજવણી કરવામાં આવી રહી છે. જે અંતર્ગત મહીસાગરમાં સંતરામપુરના માનગઢ ધામ ખાતે જનજાતિ ગૌરવ દિવસની ઉજવણી રાજ્યના શિક્ષણ મંત્રી ડોક્ટર કુબેર ડિંડોરની ઉપસ્થિતિમાં કરવામાં આવી. પ્રધાનમંત્રી દ્વારા જાહેર કરાયેલી આદિવાસી સમાજના વિકાસની યોજનાઓથી લોકોને ફાયદો થશે તેમ તેમણે જણાવ્યું હતું.
પચીસ વર્ષની ઉંમરમાં એમને માત્ર એક મહાન ધર્મ યોદ્ધા તરીકે, એક સમાજ સુધારક તરીકે જેમને જે સંદેશો દેશને આપ્યો હતો, સમાજને આપ્યો હતો, સંદેશો પુનઃ આપણા આજની યુવા પેઢીમાં જ્યાં એનો પ્રયત્ન, એની શરૂઆત મિત્રો થઈ છે, આનંદની બાબત છે. બિરસા મુંડાએ જે દેશને આઝાદી અપાવવામાં યોગદાન આપ્યું હતું ને એને એનું મહત્વ વધારીને આપણા દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે પણ ધરતી આબા જનજાતીય ગ્રામ ઉત્કર્ષ યોજના જાહેર કરીને પૂરા દેશના આદિવાસીઓના ઉત્થાન માટે એંસી હજાર કરોડ જેટલું બજેટ પણ પંદરમી નવેમ્બરે એમને જાહેર કર્યું છે.
રાજ્યમાં લઘુત્તમ તાપમાનનો પારો સતત નીચે જતા ઠંડીનો અહેસાસ થઈ રહ્યો છે. હવામાન વિભાગ દ્વારા આપવામાં આવેલી માહિતી અનુસાર છેલ્લા ચોવીસ કલાક દરમિયાન ગાંધીનગર સૌથી ઠંડુ શહેર રહ્યું છે. પાટનગરનો પારો અગિયાર પોઈન્ટ આઠ ડિગ્રી નોંધાયો છે. આ ઉપરાંત અન્ય સાત શહેરોમાં પણ તાપમાન સોળ ડિગ્રીથી નીચે રહ્યું છે. દાહોદમાં બાર પોઈન્ટ સાત તો પોરબંદરમાં ચૌદ ડિગ્રી સેલ્સિયસ લઘુત્તમ તાપમાન નોંધાયું છે. પોરબંદર છાયા નગરપાલિકા દ્વારા આગામી દિવસોમાં શહેરમાં કોમન સર્વિસ સેન્ટરનો પ્રારંભ કરવામાં આવશે. આ સેન્ટર શરૂ કરવા માટે કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ સેન્ટરનો પ્રારંભ થતાં અરજદારોને સરકારની વિવિધ ત્રણસો જેટલી યોજનાઓ આ સેન્ટર ખાતેથી લાભ મળશે. કચ્છના ઇતિહાસ સાથે સંકળાયેલા દીપડાના સંવર્ધન અને સંરક્ષણ માટે ખાસ દીપડા બચાવ સેન્ટરનું નિર્માણ થઈ રહ્યું છે. આ સેન્ટરમાં કચ્છ સહિત રાજ્યમાં માનવ સંઘર્ષમાં આવેલા દીપડાઓની જાળવણી કરાશે. આ કેન્દ્રમાં વીસ જેટલા દીપડા સાચવી શકાય તે માટેની કામગીરી પૂર્ણ કરાઈ છે. પશ્ચિમ કચ્છ વન વિભાગના મુખ્ય અધિકારી યુવરાજસિંહ ઝાલાએ જણાવ્યું કે આ માટેની તમામ વહીવટી પ્રક્રિયા પૂર્ણ થઈ ગયા બાદ દીપડા બચાવ સેન્ટરનું કાર્ય પૂર્ણ તરફ આગળ ધપી રહ્યું છે. સંભવિત પખવાડિયાની અંદર તેનો વિધિવત પ્રારંભ થશે.
સીબીએસઈ દ્વારા સિંગલ ગર્લ ચાઇલ્ડ માટેની સ્કોલરશીપ યોજના માટે ઓનલાઇન અરજી મંગાવવાનો પ્રારંભ થયો છે. જે વિદ્યાર્થીનીએ બે હજાર ચોવીસની બોર્ડની ધોરણ દસની પરીક્ષા પાસ કરી હોય અને ધોરણ અગિયારમાં અભ્યાસ કરતી હોય તેઓ આ યોજના હેઠળ સ્કોલરશીપ માટે અરજી કરી શકશે. આ યોજના હેઠળ વિદ્યાર્થીનીઓને દર મહિને પાંચસો રૂપિયાની સ્કોલરશીપ આપવામાં આવે છે. આ યોજના અંતર્ગત સ્કોલરશીપ માટે ત્રેવીસ ડિસેમ્બર સુધી અરજી કરી શકાશે. અરજી માટેનું ફોર્મ તથા અન્ય વિગતો સીબીએસઈની વેબસાઇટ પર સ્કોલરશીપ લિંક પર ઉપલબ્ધ છે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. આજથી સંસદના શિયાળુ સત્રનો પ્રારંભ થશે. લોકો પાસે પૈસા પડાવનાર નકલી આઈએએસની અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરી છે. કચ્છ પોલીસે ડ્રગના જથ્થા સાથે બે આરોપીઓને ઝડપ્યા છે. તો રાજ્યમાં પારો ગગડતા ઠંડીનો ચમકારો વધ્યો. અગિયાર પોઈન્ટ સાત ડિગ્રી સાથે ગાંધીનગર બન્યું સૌથી ઠંડુ શહેર. આ સાથે આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.